આહા, લ્યો, આંબો રોપાઈ ગયો છે. એ જ મોટો થાય નિરાજન પછી આપણે સાવ એ શું આવ્યો. આ બારે કરી કામ કરતા હોય ને તઈ ફોન આવે. હવે મારા હાથ ગારા વાળા બગડ્યા છે, ઝાડવા રોપું છું ઉપર. જો કપાઈ ગયો. હમણાં આમો કરું જો. પણ મને ક્યાં આવડે આમો કરતા? તો તો હટ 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 હટ.
એ એ ના દાદા,
તમે તમને કૂતરા જેવા લાગી છે.
પણ
ઓ બાપા, ઓ બાપા,
અરે વડકાયા અહીંયા કામ કરતા હોય ન્યા બીવડાવ આવ્યા.
દીવડાની સાંભળતા નતો તમે.
હું સાંભળતા નહોતા, આમ તો ભાગ્યો હું.
એમ તો એ નાથા દાદા, એ નાથા દાદા સાંભળ્યું નહીં તમે.
એક તો અહીંયા હાથ બગડ્યા, હું ઝાડવા રોપતો હતો, તમને કાંઈ ખબર છે?
હે, કાંઈક વાગતું હતું ને તમારા ખિસ્સામાં?
વાગવાની વાત કરો, આખો દી તમે બે હાવ એટલે હાવ નવરા છો.
હા નવરા કાંઈ કામ નથી
ક્યાંક ઝાડવા વાવો તો તમને સાયો મળશે, નકર તમને કાંઈક વનસ્પતિ ઉગવો ને તો એ સારું કહેવાય. ભલા મણા હું જોતો ખરી, હવે હાથ લૂછું છું.
ટપુડા જોતો કરો. ફોન તો આઈફાઈ વાપરે દાદા. હે, જોઈ દેતો દાદા.
આપણે તને
ફોન તો મેં લીધો છે ભલા મણા, તમને ખબર? તો પછી
હા, જો એ આયા જોવાનું છે.
હવે ગમીના ગારા વાળું બગડ્યું, પેલા આખી જિંદગી ધૂળ ધૂળ થઈ ગઈ છે, તમે લુગડા થવાના છે ને.
ખાધું બાધું તમે કાંઈ કેમના ભૂખ્યા જ છો?
પૂછ્યો છું જે હવારમાં થઈ ગયો તો બપોર લાઈન મેં બે ત્રણ ઝાડવા છે તો વાવી દઉં.
આ ડોહાનું ખબર હોય. હે, આ ડોહાનું ખબર હોય.
હે, એટલે મને ખબર પડે, તમને એને ખબર પડતી.
પણ અહીંયા આવો, તમને વાત કહું.
પણ હું તમે વાત કરો, તમને બેને કઈ ખબર પડે છે? પેલા તમે વાત કરો.
પણ આમાં છે ને ઓનલાઈન તમારે ખાવાનું આવી જાય.
હે, શેમાં ઓનલાઈન આવી જાય
હા, ઓનલાઈન થઈ જાય. આમાં ફોનમાં તમે ફોન કરો એટલે.
એવું છે?
હા,
હું વાત કરો છો તમે ભલા માણા?
પણ તમારે તારે જે ખાવું હોય ને એ તરત ઓનલાઈન આવે, બરોબર?
હા,
ગરમા ગરમ એ તે પાછું.
હે, ઈ થોડી તારી માસી થાય કાંઈ કાંઈ થઈ જાય ગરમા ગરમ.
હા, અરે મારી માસી નહીં, આખા ગામની માસી તરત થઈ જાય.
હે, મારું બેટું
હા, તમને એવું કઈ આવડે? લાવો કરી દો તમને હું.
કઈ સમજાતું નહીં હું મને યાર.
તમને શું ભાવે?
તમે ગોળા મારતા હોય એવું લાગે મને યાર.
ના ના, અમે રોજ ઈદ મગાઈ પૂછો આને. ઓનલાઈન જ ખાવી છે અમે.
અત્યારે ટેકનોલોજી છે, ટેકનોલોજી.
ઘરે રાંધવાનું જ નહીં, એની હાથે આપણે આવી જાય.
નહીં, તમે ખુશી છે નથી તો પછી આ વપરાય ઓનલાઈન, તમારે કામ લાગે.
ના ના, એમાં મને ક્યાં આવડે, ફોન કરતા નથી આવડતું.
હે, તો હું તમને શીખવાડું.
તો
આમ કરીને આમ ચાર દબો ને એને એટલે ઓર્ડર થઈ જાય.
હા,
આમ કરો એટલે બરોબર.
પેલા મને શીખવાડ તો ખરી કઈ રીતે કહેવાનું.
તો એ એમ કહેશે કે તમારે એક મગાવવું હોય તો બે દબાવો, ત્રણ દબાવો, તમે ભાવે ને એ તમારે દબી દેવાનું.
હા, એ મને કાંઈ તમારી વાતોમાં કાંઈ હકનું લાગતું નથી.
હો,
લાવ ને બે અહીંથી.
તને હું નો શું લાગે? લાવો મગાવી દેવી. લાવો તમારો ફોન આપો.
ના, આ વાત ખાસી છે એલા.
અરે તમને વિશ્વાસ ન આવતો હોય એને ફોન આપો ને.
લાવો અહીંયા, તમારે ખાતું છે?
ખાતું તો હું તો રોજ ખાઉં છું.
અરે એમ નહીં, બેકા એકાઉન્ટ છે એમ.
બે આ ગોગડીઓ લાગે.
એટલે
અરે એ તમારું ખાતું એટલે કે પૈસા વાળું ખાતું.
હા એમ.
એટલે ભાઈ બે ને તનો મનો
હું પાંચ મિનિટમાં આવી જાય. તમારે લાવવું છે?
હા શું કે છે?
અરે તમને વિશ્વાસ ન આવતો હોય તો આપો એમ તો કહું છું.
હાલ કર્યો ઓર્ડર લે. જો નહીં આવે ભાગી જાય કેવા આજ બે ના ખોખરા કરી નાખી.
અને આવશે તમે પાછા ખાશો બધા. અરે આલે કરે આપણે ટપુ.
આ તો હારે ખાવું એમાં હું થઈ ગયું?
અરે કરીને ભાઈ,
એટલે મંગાઈ લે તું. અરે અરે બોલી જા, બોલી જા, મંગાઈ.
મને હજી કાંક
ગૂગલ અઢીસો સેણાનો લોટ આવે છે.
એ એ એ એ હું સૈનાનો લોટ?
ઓય બાપા, તો
આમાં એવું કોઈ સૈનાનો લોટ મગાવી તો રવાનો લોટ આવે.
ના એવું ન હોય, જે મગાવો ઈ જ આવે.
હવે તો કાળિયા તને કાંઈ બોલતા આવડે નહીં.
હાલે
હાલે તું મગાય, એમ નહીં આવડે.
હવે ના દાદા તમારે હું મગાવવું છે?
ટપુડા તું કરી દે.
એ રવાનો લોટ મગાવવાનો છે અઢીસો.
અઢીસો. અને હા હાલો ગૂગલ, અઢીસો રવાનો લોટ નાથા દાદાની વાડીએ મોકલો.
હા બસ. એ અને એક લોખંડનો કટકો લેતા આવજો.
અઢીસો રવાનો લોટ અને સાથે લોખંડનો કટકો ઓર્ડર કન્ફર્મ કરવા માટે એક દબાવો.
આમાં એક
લે ટપુડા.
એ નાથા દાદા, એ તમે લોખંડનો કટકો હું લેવા મંગાવ્યો?
હા, એ મારે જરૂર હોય વાડીએ, કેમ
એ હમણે આવી જશે.
એ તો મગાવ્યો છે.
હવે એક દબાવવાનું કીધું
આ તો દબાવો આવી જાય.
તો હમણે પંદર મિનિટમાં આવ્યો તો પગે.
ધોત્યું નહીં રવા દે એવડે.
ધો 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 ચૂલી રહ્યો છે. મારી પાસે ખાતામાં છે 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 તમ તારે
એની જીભ થોડીક પકડાય છે એટલે.
ઈ જીભ જલૈયો છે પહેલેથી તે હોય છે, કેટલીક વારમાં આવે છે, બરોબર?
હા યો, હવે જોજો હમણાં પંદર મિનિટમાં પંદર મિનિટમાં હમણાં.
એટલે જાવને બે ખોટા છો, હજી પાંચ મિનિટ પંદર મિનિટ કોઈ આવ્યું નહીં. હાલો વેચી નાખો હજી વારે.
મેં હું હાલ લે, આ જો આવ્યું ને ઓર્ડર આવ્યો ને.
હે ભાઈ, આ નાથા દાદાની વાડી અહીંયા છે?
હા, હું પોતે જ નાથો.
હે પણ તમારો રસ્તો કાંઈ જેમ તેમ ગારો છે.
હા, પણ કયા રસ્તે આવેલા તમે?
પણ ભાઈ ગામમાંથી પૂછ્યું નાથા દાદાની વાડીએ ક્યાંથી જવાય, તો કાંઈથી જાવ કે સીધા.
એ ઓલી પીપર હેઠેથી આવ્યા હોત ને લીમડા થળિયા થઈ તો સીધા શોર્ટકટ મારી વાડી આવે.
હા હા, હે તો મને શું ખબર.
તો તમે કોણ?
એ પકડ ભાઈ.
ઓહો, આ તમે મગાવ્યું નતું કટકો આવી જાય ને.
હા, આવી ગયું. વાહ ભાઈ વાહ, તમે હાસા છો.
હે
શાબાશ.
એ દાદા,
હું પોતે જ.
હે હા હા, તો તમારે બે ફૂટનો લોખંડનો કટકો.
હા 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 હા. અને રવાનો લોટ અઢીસો હલવી ગયો બાકી રવાનો લોટ.
હે હાલો, તો બીજો રસ્તો કઈ જગ્યાએ છે?
એવું કીધું તો એવું થાય. બોલ્યો
આમ સારો છે તો.
મેં તમને કીધું કે નહીં, લીમડા એક થઈ કૂતરો વાહે પડે એ પેલા ભાગો.
હા હે
હા, હોય મારા આમાં ઓનલાઈન નીકળતો
કપાઈ જાય.
યાર ડૂબા જેવા આપણે ખાતામાંથી પૈસા નો નાખી દે ને.
એટલે હા હશે.
કેવું મના છે, પણ પીવડે પીવડે જ કરે આને રોકડા પૈસા દેવાના હોય.
દાદા હું શું કહું, મારો બગાડી ગયો છે, મારો શેરો બનાવી દે.
હા, અરે ઈ ઠીક છે, આમાં તમારી કંઈક લિંક એવું એવું લાગે છે. કોઈ તમારો કોઈ ઓળખીતો નતો. તો
હું તપેલું લઈ આવું.
શેરો નહીં ખાવ મારે મારે છે ને લાડવા ખાવા છે, ચૂરમાના લાડવા, બરોબર? રવાનો લોટ તો મારે છે ને પમદી છે કે નહીં, એ ઓલો અપુજી નથી એને જોવા આવવાના છે કે નહીં મહેમાન, તે ઈ હાટું રાખ્યો મેં રવાનો લોટ મગાવ્યો હતો.
હા હા હા,
હજી તમને વિશ્વાસ ના આવતો
બીજે હજી વિશ્વાસ ના હતો, આ માણસ મને કાળું થોડું લાગે.
તો તમારે હવે હું મંગાવું બોલો?
મારે સૂર્યમાના લાડવા મગાવવા,
લાવો ફોન. હમણે જોજો, હમણે જોજો, સુરમાના લાડવા આવે તો જ પકી.
મારે ખાલી પાંચસો લાડવા મગાવવાના છે, બરોબર?
પાંચસો કોને થાય?
કેટલા મગાવો ને?
કિલો તો આપણે ત્રણ ચાર દી હાલે, ભલા આપણે બે દી હાલે જ ગણવાનું. તમે બે જણા છો ને હું ના લાડવા કેટલા કેટલા ખાય? એક એક ખાવ, તમે ખાવ તો
એ ખરખા જો ઓલા બે તો ખાઈ જાઉં.
બે લાડવા ખાઈ જાય.
મોટીનો છે આવી.
બે લાડવા તો હું ઝાડવા રોપતો રોપતો ખાઈ જાઉં. ભલા માણસ ભાઈ, તે તો બહુ કરી કાળિયા
હવે ના દાદા તમે હું બાંગુ નાખો, હમણાં ઓર્ડર આવી જાહે.
લે મગાવી લે ભાઈ.
મગાઈ તો ખરી. તું મને લાડવા મગાઈ લે. આપણે આપણે લે
હાલો ગૂગલ, પાંચસો લાડવા ચોખ્ખા ઘીના અને સુરમાના અમારો ઓર્ડર લ્યો.
લીધો.
લેશે લેશે.
તમારા ચોખ્ખા ઘીના ચૂરમાના લાડવા એક કિલો લેવા માટે એક દબાવો, પાંચ કિલો લેવા માટે બે દબાવો, પંદર કિલો લેવા માટે ત્રણ દબાવો.
વીસ કિલો લેવા માટે ચાર દબાવો.
એટલે ઉભા રહ્યો, હું શું કહું છું તમને, હા અહીંયા બે. હે ગોવિંદ, આ તો કાંઈક દબાવવાની વાત કરે છે આમાં આંકડા.
તમારા તરફથી કોઈ નંબર કૃપા કરી કોઈ પણ એક નંબર.
એ નાથા દાદા, એ આમાં આપણે કેટલા મંગાવવા?
હા, હવે કેટલા મગાવવા? હું પાંચસો મગાવી નાખો. પાંચસો લાડવા જોવે મારે.
એ ડોહા, એ હાથ આ ડોલ આવશે, ખાધે ની ખૂટી.
પાંચસો લાડવા તો હાલ ચાલતા ખાઈ જાવ ભલા. પાંચસો લાડવા શું થઈ?
અરે આખું ગામ ખાઈ લે પાંચસો લાડવામાં.
તો ગામ ધુમાડો બંધ કરવો.
એટલે કિલો લાડવા હોય ને તો મારે એક જ દી હાલે છે. આ તો ખાલી હું પાંચસો જ કહું છું, તો પાંચસો કરો ગામ ધુમાડો બંધ થાય.
પાંચસો નહીં, પાંચસો ગ્રામ, પાંચસો ગ્રામ મંગાવાય.
તો પાંચસો ગ્રામ તો કહું છું.
પાંચસો લાડવા એમ.
ઓ બાપા,
તમે પાંચસો લાડવા સમજો જોજો, તમે મારું બેંક બેલેન્સ ખાલી કરી નાખશો. પાંચસો લાડવા નથી કહેતો હું, પાંચસો ગ્રામ.
હા એમ બોલો ને દાદા પણ.
હા, તો તમે હું તો સમજો, હું શું કરું? ખાલી પાંચસો મગાવો. લાડવાનો ઓર્ડર દઈ દે ને કોઈ. આ
લાવ ટુકડો લાવ દઈ દઉં.
અરે હું ઓર્ડર આપી દઉં એમ કહું છું.
નાથા દાદા મને કીધું લમન દઈ દેવા દે ને.
હા દે.
અને હું દઉં તું દે.
કૃપયા કરી તમારો વીસ કિલો લાડવાનો ઓર્ડર કન્ફર્મ થઈ ગયો છે.
આ છે ને, આ જો હાઈ ચાર હજારના લાડવા મંગાવ્યા છે. એ અહીંયા લેવાય નહીં, આ છે ને પૈસા આપણે દેવા પડશે. એમ કામ કરીએ, આપણે છે ને ફોન ને કહીએ લાડવા આવે ને પછી પાછા આવશું. હા,
હા, કેમ થયું?
એ આપણો ઓર્ડર છે ને આવી ગયો છે.
હે,
હા, અને લાડવા આપણે પંદર મિનિટમાં આવશે.
ખાતા જવી કે પછી
એ ના ના,
હવે બેહો બેહો, તમ તાર હમણાં લાડવા આવશે, બેહો.
અરે અમારે
અમે પછી આવીશું.
કેમ
હવે આવી જાય પછી આવીશું. અમે થોડું કામ છે ને, હવે જતા આટો મારતા
અમારે એવું કામ છે, જવું પડે.
પાછા આવશે તો ખરી લાડવા?
લાડવા તો આવશે કે નહીં આવીશું? હા
એમ એ હારું લ્યો તો. હે ભગવાન, કેટલા સમયથી ચૂરમાના લાડવા પાડ્યા નહોતા. આ છોકરા કેટલા હારા કહેવાય ભલા માણા, ઘરે કાંઈ મહેનત વગરના ઓનલાઈન ચોખ્ખા ઘીના ચૂરમાના લાડવા મગાવ્યા છે મેં. અને ઈ કેટલા? પાંચસો. હમણાં આવશે અને હું બેઠો બેઠો ખાવ, ઈ તમે બધા જોજો. જોવો તમે. હા, મેં ઘોડે વાટ જોઈને બેઠો છું લાડવાની. આવે તો સારું જલ્દી.
એ
આ તો તમે ઓલા રવાનો લોટ દેવા આવ્યા, ભાઈ કે નહીં?
હા, હવે સમજી ગયા. થઈ ગયું તમારું પાર્સલ અહીં આવી.
કાંઈ વાંધો નહીં. આયા કરવાની
બરાબર.
થઈ ગઈ ને?
હા હા હા, એ હારું, આવજો તો.
હારું લ્યો. તો ભાગું છે?
બસ તમારું પાર્સલ અમારે ડિલિવરી કરવાનું હોય.
કાંઈ વાંધો નહીં, હારું હાલો. એક કાંઈક મગાવું તો દઈ દેજો ટાઈમે.
એ કાંઈ વાંધો નહીં.
હો,
હા હા.
તો લાડવા આવી ગયા છે, ખાઈ લઈ. એ પૂજી,
હા નાથા દાદા, કેમ છો? હારો?
હારું હારું. ક્યાં બરાબર દાદા દિવસે દેખાણો
હા, જો ને ઘરે જમવા જવું છે હવે, બપોરનો ટાઈમ થઈ ગયો.
એટલે રોંઢો કરવાનો છે.
એ હા તો
હવે ભાઈ ઘરે ગયેલા છે, અહીંયા બે હું તને કહું તો
હે બોલો,
હવે ભલા ઘરે ગયેલા છે, અહીંયા ખાઈ લે. ચૂરમાના લાડવા મગાવ્યા છે અમે તો.
હું વાત કરો દાદા? અરે તમે તો એકલા એકલા ચૂરમા લાડવા બનાવી દીધા, અમને તો ગંધાઈ નો આવવા દીધી.
એટલે બનાવવાની હતી, મગાવ્યા એમ તો કહું છું.
હે
મગાવ્યા અમે, મગાવ્યા ઓનલાઈન મોબાઈલ મગાવ્યા.
હવે ઈ ઓનલાઈન વળી કેવા?
ચોખા ઘીના લાડવા કેમ કેવા હું?
હું વાત કરું તો પછી વાત મારી છે, હાલો ને ચાલુ કરીએ.
હા, બદામ વાળા તો કરી દેવાય ને. બે ભલા તો
હે પણ આ ઓનલાઈન મગાવ્યા કોને?
બે મગાવ્યા મારા ફોનમાં.
એ તમને એટલું બધું આવડી ગયું?
એ ના ના, ઓલો ગોયો નથી, એની પર બાજુમાં ઓલો ટપુડો, ઈ બે ઓર્ડર કરી દીધો મને.
કે હા, કે હા, હું વાત કરો છું
હા, મને કે તમારે હાથે રાંધવું, એની કરતા લાવો તમને ઓર્ડર કરી દઉં.
કે કેવી રીતના કર્યો મને બતાવો તો ખરા.
આ ફોનમાં બધું આવે, તમને નથી ખબર? જે ખાવું એ મગાવવું આવે, જલેબી હોય ને આવે તો ગાંઠિયા આવે.
એમ હે નાથા દાદા, કે તમારા લાડવાનો ઓર્ડર કર્યો આખા ગામને જમાડવાનું છે?
હા હા,
હું
પાંચસો લાડવા થોડું આખું ગામ જમે હોય, પાંચસો લાડવા આખા ખાઈ જાય આપણે તો.
હું પાંચસો લાડવા? એ આ તો એક મણ લાડવા છે. એ તમારે એક મણ લાડવા છે.
હે,
એ હા, અને આ ચાર હજાર ને પાંચસો રૂપિયા બોલે આમાં તો.
હું વાત કરી તે
એ હા, તો જુઓ ને, ચાર પાંચ ને જીરો જીરો.
સાડા ચાર હજાર રૂપિયા કપાઈ ગયા મારામાં. અરે તારી જાતના ગોયા ટપુડા, અત્યારે મૂકું નહીં. હાલ તમારી હારે લા.
એ ગોયા, અત્યારમાં મસ્તી કરાય નહીં.
કેમ?
અરે હું કાનો એમ વિચારું કે ઓલા નાથા ડોહાનું શું જોવે છે?
હું બીજી આપણે કરીને આવ્યા એ થયું છે એનું.
ભૈયા મને બીક તો લાગે હો પાછી. અરે હમણે છે ને ને ઓલો ઓર્ડર દેવા વાળો આવશે લાડવા વાળો, નાથા દાદાને કહે તો આવી ગયો વીસ કિલો લાડવા એમ.
એને ક્યાં રોજ થાય ખાતામાં વી જાય ને ડોહાને તો ખબર પડે મારા ખાતામાં વી ગયા છે એમ.
અરે પણ ઓલો ઓર્ડર વાળો કહે ને તમારા એટલા પૈસા કપાણા બેગમાંથી એમ.
હા, ખબર પડી જાય હો.
તો એમ તો તને કહું છું, તો મને લાગે છે.
હા,
હા
આપણે જાવી તો ખરા ના લાડો લાડવા ખાવા.
અરે ને નો જવાય.
હે,
હાલ હાલ પીછે દેખો પીછે.
એ ઉભા રહો, ઉભા રહો, ક્યાં ભાગ્યા?
તમારી વાળી આવતા હતા.
તમારે વાડીએ આવતા હતા
લાડવા ખાવા?
હા,
હે, અમે તમને લાડવા ખવડાવવા અહીંયા આવ્યા,
તો અરે અહીંયા છે આવવાની ક્યાં તમારે જરૂર હતી? અમે આવતા જ ખરા.
પણ મને એમ થયું આ છોકરાએ ઓર્ડર આપ્યો છે તો લાવ હું ન્યા ખવડાવી આવું.
આ તો લાવો લાવો.
પકડાય ને.
પણ મને શું છે, મેં
હે, તમે કેટલા કિલો લાડવા મગાવ્યા હતા?
એ પણ આ થતા શું કરો તમે? વીસ કિલો
તને વીસ કિલો મગાવવા કીધા, પાંચસો મગાવવા કીધા?
મારું ખાવા હતા ખોટું કોઈ આવતો નહીં.
ખોટું બોલો.
ખોટું બોલાય નહીં, માર ખાવાના થાય.
હા એમ.
ના તો દાદા એ આમાંથી ભૂલ થઈ ગઈ હતી અને આમાં વીસ કિલો મંગાવે ગયા હતા એવું હતું.
અમારી ભૂલ નહોતી, ભૂલ નહોતી, પણ વચમાં પગ આવો દેવાઈ ગયો હતો.
હવે કોઈની ભૂલ નહોતી, બરોબર? તો હવે તમે બે ભોગવો, બરોબર? હું
એ હા નાથા દાદા, દસ કિલો આને દેજો અને દસ કિલો આને દેજો.
આવો
ઓય બાપા, ઓય બાપા, ઓય માડી, ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા.
આપણે લઈ જાઓ, ભૂલથી તો મારી વાડી બધું આવ્યા ને બે એટલે ટાંટિયા ભાંગી નાખી. હું
અરે હવે તને નાથા દાદા મારવાનું બંધ કરો હો, બહુ વાગે. ઓય બાપા,
હજી હામું બોલે છે પાછો, હજી હામું બોલો. અને ભાઈ મોબાઈલમાં મને કાંઈ શીખવાડવા આવ્યા છો?
અમે હારું
મને જે આવડે નું કેટલે મર્યા છે.
એ હારું.
હું આજે રોટલા કરીને ખાલી પછી તમે મારી વાહનો આવતા હો.
એ વાંધો નહીં, હાથે રાંધ લઈ.
હાલે બાપુજી.
હા, લાડો લાડો.
આ ગોયા દસ કિલો લાડવા તે ખાધા અને દસ કિલો લાડવા મેં ખાધા.
હા હા, બરોબર હિસાબ થઈ ગયો ને?
હા જોજો હો ભાઈઓ, તમારે લાડવા ખાવા હોય ને તો તમે તમારી હાથે મંગાઈ લેજો, અમને નો કેતા હો.
હે.
ઓય બાપા.